કચ્છ અને ગુજરાતમાં જે ગૌચર દબાણ જે વધ્યું છે એ મુદ્દો એક સપાટી ઉપર છે. અત્યારે ગામે ગામ આપણે જોઈ રહ્યા છીએ કે આપણી માતા રઝળતી હોય છે. તો નમસ્કાર, હું છું આપની સાથે પરેશ જોશી, દિવ્યભૂમિ ચેનલ. મિત્રો, વાત કરીએ દેવાંગભાઈ ગઢવીની, નાના ભાડિયાના છે. કચ્છ હોય, ગુજરાત હોય કે દેશ વિદેશમાં હંમેશા એમના પ્રયાસોથી જળ સંચય, પર્યાવરણ, પ્રકૃતિના જતન માટેના કાર્યો કરવામાં આવતા હોય છે. મિત્રો, એક આપણે કહી શકીએ ને જાગૃતિ આવી સમસ્ત મહાજન સંસ્થા સાથે જોડાઈ અને કચ્છ અને ગુજરાતમાં ઘણા બધા તેમના દ્વારા કાર્યો કરવામાં આવી રહ્યા છે, પાણી બચાવવાના, પર્યાવરણ બચાવવાના, ગૌચર સુધારણાના. તો આજે આપણે સરળ વ્યક્તિત્વ મળવા જેવા માણસ દેવાંગભાઈને મળશું. દેવાંગભાઈ, દિવ્યભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે. દેવાંગભાઈ, સરકારે પણ હવે કીધું છે કે જે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળશે અને દેવનાથ બાપુ ધરણા પર બેઠા હતા, તો એ ધરણાનો આજે પારણા કરવામાં આવ્યા છે. તો આજે આપ શું કહેશો?
સૌથી પહેલાં તો દર્શક મિત્રોને નમસ્કાર. બધાને ખાસ કરીને આજે દેવનાથ બાપુ જે ભરૂડિયાના મંચ છે એમના દ્વારા જે 8-10 દિવસનો જે અનશન ઉપર હતા અને ચૂંટેલા પ્રતિનિધિ કચ્છના બધા રાજકીય આગેવાનો એમના પારણા કરવામાં સોશિયલ મીડિયાના માધ્યમથી મને સમાચાર મળ્યા, એટલે હું સરકારને પણ અભિનંદન અને બાપુ દેવનાથ બાપુને પણ ખૂબ અભિનંદન, વંદન કરું છું બાપુને. સાથે સાથે રાજ્ય માતા, આપણી રાજ્ય માતા થાય કે આપણે કહીએ કે રાજ્ય માતા કે રાષ્ટ્ર માતા, એ મિત્રો ખાલી સરકાર કહેશે એનાથી આ કામ આગળ હાલશે નહીં. મિત્રો, મૂળ મુદ્દો શું છે, મારો જે 15 વર્ષનો અનુભવ છે, કંઈ હું કંઈ સેલિબ્રિટી નથી, કોઈ મોટો ભણેલો ગણેલો માણસ નથી, પણ જે વિષયનો માણસ છું કે રેતીમાં સિમેન્ટ કેટલી નાખવી ને પાણી કેટલો નાખવું ને એ મને ખબર પડે છે. કેમ કે જેનો જે વિષય હોય પરેશભાઈ એને ખબર પડે. આ કચ્છનો જે 952 ગામડિયા છે, જે આપણે કહીએ છીએ 1000 સમથિંગ, 1000ની આજુબાજુ ગામડે છે, એ ગામોની અંદર આજે ગૌચરની ઉપર જે ભૂમિ માફિયા, જે માણસો કબજા કર્યા છે, જે 100-100 એકરની વાડીઓ, 150-150 એકરની વાડી, 200-200 એકરની વાડીઓ ગૌચરમાં છે. અને જેટલા જેટલા મોટા માથા છે ને એટલાની કોઈ નાના માણસનું દબાણ નથી ખેતીની ઉપર. રહેવા માટે ક્યાંક 100, 200, 500 વાલનો મીટરનો કોઈ પ્લોટ હશે દબાણમાં. પણ મિત્રો સૌથી પહેલા ગામે ગામની ગૌચર, જે તે વખતે 1956માં કે 57માં કે 60માં જે સરકારના નિયમ કરેલી નકશા બનેલા બધા ગામોમાં, હું અત્યારે નાના ભાડિયા અમારા ગામની વાત કરું, અમારી નિયમ થયેલી એક ગૌચર જમીન 120 એકર છે. 120 એકર ગૌચર જમીન છે. તો એ જમીન નિયમ કરેલી છે, નકશામાં દેખાય છે, પણ અમે લોકો લગભગ 5 ખંડ મહિના થઈ ગયા. અમારા મહાજનના પ્રમુખ વિજયભાઈ, અમારા માજી સરપંચ ઓસમાનભાઈ લંગા, સમગ્ર અમારા ગામની ટીમ આજે ડીએલઆર ખાતામાં અરજી કરી છે. રૂપિયા અમારા ભરેલા છે ડીએલઆર ખાતામાં. ડીએલઆર ખાતાવાળા આવતા નથી માપવા માટે. તો મારે અહીંયા કચ્છના ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યને એક નમ્ર વિનંતી છે, કચ્છની તમને સાચા ગૌભક્ત બનવું અને સરકારને એકદમ સંવેદનશીલ સરકાર બનવી હોય ને તો તમને પેલા જેટલી નિયમ કરેલી સરકારની જે ગૌચર છે ને એના ઉપર ખોટા ફોડી દો, કેટલા ઉપર દબાણ છે પછી ખબર પડે ને કે એનામાં દબાણ કેનો છે. હવે હું આ કહું નામ દઉં એના તેમ કઈ મતલબ નથી. આખા કચ્છમાં મોટા માથાનું બધું દબાણ છે. એ નિયમ કરેલી જે ગૌચર છે એના ઉપર ખોટા ખૂટે અને જેટલા પણ તળાવ છે, આજે જ કચ્છ મિત્રમાં આવ્યો છે મહારાજ અને સોશિયલ મીડિયામાં આ એક મેસેજ વાયરલ છે, 400 ગામોમાં જે તળાવ છે એને નિયમ કરવામાં આવશે કલેક્ટરશ્રી દ્વારા. તો હું તો કહું બધા કચ્છના બધા ગામોમાં, જેમ કાઠરામાં જે ભારુભાઈ 5 વર્ષ પહેલા કામ કરેલો છે, સરકાર તો હમણાં જાગી, એવી રીતે નાના લાઈજા છે, ભાડા છે, પાંચોટિયા છે, એ ગામોમાં છે ગાય માતા માટે જે કામ થઈ રહ્યા છે. mandvi તાલુકાની વાત કરું તમને, બરાબર. પછી મુન્દ્રા તાલુકામાં મોટી ખાગર ગામ છે, વિરાણી છે, મોખા ગામ, મોખા ગામમાં એક જ પરિવારે કરોડો રૂપિયા ગૌ માતા માટે, પરેશભાઈ તમે તો સ્ટોરી લઈ આવ્યા છો, દીપકભાઈ ભેદા અને ગિરીશભાઈ ભેદા સમસ્ત મહાજનના માર્ગદર્શન હેઠળ કામ થઈ રહ્યું છે. એનાથી વિશેષ આગળ abdasa ની વાત કરું. abdasa માં હું હમણાં 2-4 દિવસ પહેલા સોશિયલ મીડિયા પર તમે જોયો હશે, મારી પોતાની ચેનલ ઉપર તો ન નાખ્યો, સાદો વિડીયો મેં વાયરલ કર્યો હતો, પછી કનૈયા સ્ટુડિયો વાળા નાખ્યા, તો એમાં ઘણા માણસો જોયો કે કનકપુર ગામની અંદર 512 લોકોની સંખ્યા, 514 લોકોની સંખ્યા છે, નાના મોટા માણસો ગામમાં રહે છે. હવે ત્યાં પ્રાથમિક શાળામાં 213 દીકરા દીકરી ભણે છે. હવે એ ગામની અંદર 3 એકડમાં પ્રાથમિક શાળા છે, 3 એકડમાં હાઈસ્કૂલ છે. મિત્રો તમે સાંભળજો, પછી એમાં જે અંદરના ઇન્ટિરિયર જે ગામના રોડો, પછી પાણીની વ્યવસ્થા, પછી ગટરની વ્યવસ્થા અને ગૌધન. હવે ગાયનું દૂધ છે ને મિત્રો, બહુ સાંભળજો, આ કનકપુર abdasa ગામની વાત કરું છું. સાચી રીતે કામ કેમ થાય? ખાલી સરકાર કરશે એનાથી નહીં થાય, ખાલી ચોટેલા કરશે એનાથી નહીં થાય, ખાલી સાધુ સંતો કરશે એનાથી નહીં ચાલે. હવે લોકોને જન એક એક વ્યક્તિ જોડાશે અભિયાનની અંદર, ત્યારે ગાય માતા રાષ્ટ્રીય માતા થશે. અને ઘણા વિદેશોમાં આપણે વાત કરીએ તો બ્રાઝિલમાં, નેધરલેન્ડમાં, એ ગામોમાં ક્યાં કોઈ સબસિડી નથી, ક્યાં કોઈ ડાયરા નથી થતા, કોઈ ભજન નથી, તે છતાં પણ આટલા કામ શું કામ થાય છે? એટલે આપણે હવે હું તો બધા પક્ષવાળાને કહું છું કે તમે જાગો, કે કોંગ્રેસ પાર્ટી હોય, આમ પાર્ટી હોય કે ભાજપ હોય, આ બધા થઈ અને ગાય માતાને સહિયારા પ્રયાસ સાથે કરવું પડશે. ખાલી ભાજપની ફરજ નથી, આપણી બધાની દરેક નાગરિકની, સોશિયલ મીડિયાની પણ એટલી જવાબદારી છે. જેમ પરેશભાઈ તમે દરેક ગામમાં જાઓ છો ગાય બચાવવા માટે, પ્રકૃતિ બચાવવા માટે, આપણે બધા આ અભિયાનમાં જોડાઈએ. અને સરકારને મારી વિનંતી છે કે કલેક્ટર સાહેબે જે આજે મેં છાપામાં વાંચ્યો કચ્છ મિત્રમાં, હું અભિનંદન આપું છું કચ્છ કલેક્ટરને, અને અહીંયા પ્રકૃતિ પ્રેમી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને પણ અભિનંદન આપું છું, વિનોદ ચાવડાને ભારતીય જનતા પાર્ટીને અભિનંદન આપું છું, જે આજે યોગી આદિત્યનાથ બાપુનો જે આજે પારણા કરાવે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લોકો જાગે એના માટે, ગૌચર માટે લોકો જાગે, જેટલો અવેરનેસ આવશે ગામોમાં, જેટલી પ્રજા જાગશે ને, 75 વર્ષ થઈ ગયા મિત્રો, હજી આપણી ગૌચરની નીમ થયેલી ગૌચર હજી માપણી નથી થઈ. મિત્રો હવે લોકો વહેલી તકે જાગો બધા. જે જમીનો ગૌચર જમીનો છે, ટાવર છે, આપણે કે કંપની ખાઈ ગઈ, કંપની ક્યારે ખાઈ જાય? હું તમને મિત્રો એક નાનકડો દ્રષ્ટાંત આપો. તમે 10 બકરી રાખો પરેશભાઈ, તમે 10 બકરી લ્યો, તમે ગોધરા ગામના છો, બધાને ખબર છે, ગોધરા ગામમાં 10 બકરી તમે સીમમાં મૂકી દો તો એ બકરી સાંજના પાછા તમારા ઘરે આવશે? કોણ ખાશે? કૂતરાને શિયાળને બગાડ ખાઈ હશે.
એટલે મિત્રો, આ એક બકરી જ છે, સમજી લો. આ રાજકીય લોકો જેટલા પણ સત્તામાં છે, ગઈકાલ કોંગ્રેસ હતી, આજે ભાજપ છે, આવતીકાલે આપ આવશે, બરાબર? બધી પાર્ટીઓ આવવાની સત્તામાં, બરાબર? પરિવર્તન થવાનું છે. પણ જેમ બકરીનો આપણે જેમ બોલો વગ બનાવીએ ને કચ્છીમાં વગની ઉપર આડું ખપે, એટલે પ્રજા જાગે, પ્રજા જાગશે તો ક્રાંતિ થશે. હું સરકારને અભિનંદન આપું છું, નથી આપતો નહીં, પણ સાથે સાથે પ્રજાને કહું છું, મારા 15 વર્ષમાં નિચોડમાં એવો થયો કે પબ્લિક સુતેલી છે. પબ્લિક જે દિવસે, પરેશભાઈ આપના માધ્યમથી કહું છે સમગ્ર ગુજરાતના લોકોને, જે દિવસે પબ્લિક જાગશે ત્યારે વિકાસ થશે, ભારત શક્તિશાળી થશે, ભારત મહાસત્તા થશે. બાકી કોઈ સરકાર, મિત્રો સાંભળી લેજો, દેવાંગ ગઢવીના શબ્દ છે, કોઈ સરકાર કે કોઈ વ્યક્તિ ક્રાંતિકારી નથી, પ્રજા ક્રાંતિકારી છે. પ્રજામાં અવેરનેસ આવશે, જાગૃતિ આવશે. તમારા ગામમાં ઘણી બધી ગ્રાન્ટો આવે છે, ઘણી બધી ખવાઈ જાય છે. ટકાવારીમાં બધાના ટકા ફિક્સ કરેલા છે. હું કહું તો હમણાં ખોટા વિવાદ થશે, બધાના ફિક્સ 5%, 10% બધાના, રાજકીય માણસો હોય કે અધિકારી હોય, બધાના ટકા ફિક્સ કરેલા છે. પણ તે છતાં લોકો જાગૃત બને, લોકો જાગૃત બનશે તો ભ્રષ્ટાચાર મુક્ત ભારત થશે. કોઈ પાર્ટી ક્રાંતિ નહીં કરે મિત્રો. 75 વર્ષ કે ઘણા બધા આવ્યા ગયા ને હજી આવશે ને જાશે. હમણાં ઉગતો સૂરજ છે ને, હમણાં બપોરે 2 વાગે જ આપણે સ્ટોરી બનાવી રહ્યા છે, સૂરજ નમી ગયો છે મિત્રો. તો બધાનો દિવસ પણ નમવાનું છે, એ ધ્યાન રાખજો બધા. અને અંતિમ વાત, કરમ કોઈને મૂકતા નથી ભાઈઓ, એ ધ્યાન રાખજો મિત્રો. જે ભ્રષ્ટાચારીઓ છે અને જે કઈ અગડમ બગડમ અગડમ બગડમ લોચા લપસા કરે છે ને, બધાનો અંત આવી ગયો છે. મેં છે ને 53 વર્ષની ઉંમરની અંદર મેં બધાના દિવસો જોયા છે. અમારે એક વખતે અમારી mandvi નગરમાં ઘણા લોકોની વાટ જોતા હતા માણસો કે આજે ફલાણો ભાઈ આપણી માંડવીમાં આવે છે. 15 દિવસ પહેલા નગરપાલિકાના માણસો સફાઈમાં લાગતા હતા. આજે કોઈ આવે છે પૂછા નથી કરતા. શું કામ પૂછા નથી કરતા? કે કામ નથી કર્યા, પ્રજાના હિત માટે કામ નથી કર્યા. હવે મિત્રો, નાનકડો મારો એક પ્રયાસ હતો, નાના ભાડિયાથી અમે ચાલુ કરી 2010માં આરતી ગ્રુપના સહયોગથી, સમસ્ત સમાજના સહયોગથી. સરકાર ક્યાં પણ અમારા ભેગી નથી. બીજી ભાષામાં અમે સ્વયંભૂત કામ કર્યો છે. અમે સરકાર કને માંગવા ગયા હતા, નથી દીધો એવો પણ નથી, પણ અમે લોકો અમારા ગૌચર જમીન, અમે 160 એકર જમીન જે 120 ને 40 બીજી 160 એકર ગૌચર જમીન સાફ કરાવી, અમે એમાં વૃક્ષારોપણ કરાવ્યું. અમારા ગામના નાના ભાડિયાના જૈન મહાજન વિજયભાઈ મામણિયાના અધ્યક્ષતામાં અમે લોકો 60 લાખ રૂપિયાનું વૃક્ષારોપણ સદભાવના સાથે કર્યા, 1 કરોડ 20 લાખ. એટલે આમ નાના ભાડિયા અને મોટા ભાડિયાની અંદર સદભાવના અને દાતારોના સહયોગથી અમે લોકો 3 કરોડના વૃક્ષારોપણ કર્યા. સાથે સાથે બે ગામની ગૌચરમાંથી ગાંડા બાવર કર્યા. હું સમગ્ર ગુજરાતના લોકોને આમંત્રણ આપું છું, welcome to નાના ભાડિયા મોટા ભાડિયા, mandvi તાલુકાનું ગામ. બે ગામમાં અમારા વાલજીભાઈ કિશનભાઈ બન્યા દિવ્ય ફેબના માલિક, એમની કથા રાખી હતી, એક ભાગવત સપ્તાહનું આયોજન, એમાં બાવર મુક્તનો વિષય રાખ્યો હતો અંદર, અને અમારા કરસબ શાસ્ત્રી વિષયને ચલાવ્યો અને આટલો બધો મોટો કામ થયો. હમણાં મારી વાત થઈ, એક અમારા ગાયવાળા ભાઈ છે ગ્વાર, એ કે અમે છે ને ગાયો અમારી આરામથી ફરે છે, એને કાંટા નથી લાગતા, નકર વરસાદમાં કાંટા એટલા લાગે ને ગાયોના પગ સડી જાય. મિત્રો, આ કામ કરવાની જરૂર છે. લોકો જાગે, દરેક લોકો પોતાને એમએલએ સમજે, દરેક લોકો પોતાના સાંસદ સમજે, દરેક લોકો તાલુકા પંચાયત સદસ્ય સમજે.
અને હવે છે ને મિત્રો જાગવાની જરૂર છે. આપણે જાગશો નહીં ને, હમણાં તમે સોશિયલ મીડિયાના માધ્યમથી પરેશભાઈ સાંભળ્યો છે કે આપણા કને જેટલી જીએસટીની ઇન્કમ હમણાં બમણીને તમણીને થઈ, આમ બધા કહે છે, બરોબર? મને બહુ ખબર નથી પડતા, મીડિયાના દ્વારા ખબર પડે, પણ એ પૈસા ક્યાં જાય છે? બધા પૈસાનો ઉપયોગ ક્યારે સારો થશે? જ્યારે આપણે જાગશું ત્યારે. કોઈ આપણો સગો વાલો સત્તામાં નથી મિત્રો, એ બધા પોતાના સગા છે. એટલે આપણે વ્યવસ્થિત સારી રીતે ગામની અંદર જે કાંઈ યોજનાઓ આવે છે, અને હું સરકારને પણ વિનંતી કરું છું કે જેટલી પણ યોજના આવે છે તમે જાહેર કરો, આ ગામમાં આટલી, આ ગામમાં એટલી, એક એક મહિનામાં તમે જે જે વિધાનસભા છે વિધાનસભામાં જાહેર કરો, ગામની લોકોને ખબર પડે. ને કે એમને એમ પેપર ઉપર બધા ઘણી ઘણી બધી યોજના આજની તારીખમાં પણ ભ્રષ્ટાચાર થાય છે, નથી થતો એવું નથી, પણ લોકો જાગૃત બને એના માટે છે. અને ગૌવંશ બચાવવા માટે આપણે ગાયના દૂધમાંથી પણ ઘણા બધા પ્રોડક્ટ બનાવવા પડશે. હું તો કહું છું કે આખા ભારતની અંદર, ગુજરાત રાજ્યની અંદર દૂધમાંથી ઓછામાં ઓછી આઈટમ બનતી હોય તે ગુજરાત રાજ્ય છે. મિત્રો સાંભળી લેજો, અન્ય રાજ્યમાં લસ્સી છે, ઘણા બધા પ્રોડક્ટ, પનીર છે. આપણા કને આ સરસ અમૂલ ડેરી બનાવે છે. અમૂલ ડેરી છે ને, કોઈ વિકાસ નથી. મિત્રો સાંભળજો આ શબ્દ, વિકાસ નથી હો અમૂલ ડેરી. મિત્રો આ તો દૂધના પૈસા 35-40 રૂપિયા ગાયના મળે છે તમને, દૂધ તમને 50 રૂપિયામાં પડે છે, બરોબર? આ તો એક માથું દુખે છે, પેટ દુખે છે, આ ગોળી ખાવા જેવો છે, પીડા મટી જશે, પેન કિલર છે. શું છે આ? કોઈ વ્યવસ્થાનો ભાગ નથી. આ તો ઠીક છે, આ લે છે ને આ ટ્રેડિંગ બધાને પાઉચ આપે છે, 19 જાતના કેમિકલ નાખીને વેચે છે, એટલે એની સેલ્ફ છે 24 કલાક 48 કલાક રહે છે. મિત્રો આપણે જાગીએ ને ગાય માતાના જે જે પ્રોડક્ટ છે. હવે કનકપુરનો અંતિમ દાખલો તમને આપી દઉં. કનકપુરની અંદર આજે abdasa ની અંદર 1700 રૂપિયા મહિલા મંડળને આપે છે એ ગામની સમિતિ, બહેનો સમિતિ ચલાવે, 1700 રૂપિયા કિલા ઘીના. અને મિત્રો સાંભળજો, આજે 10 રૂપિયામાં છાશ વેચ્યા તો 1 લીટરની પાસે 1 લીટર પાણી પકડે એટલે 2 લીટર 20 રૂપિયાના છાશ ના થયા. 1700 રૂપિયા 25 લીટર દૂધમાંથી ઘી ના બને. સમથિંગ 80 થી 85 રૂપિયા કનકપુરની બહેનોને દૂધના પૈસા મળે છે. અને આપણે 40 રૂપિયામાં દૂધના ડેરીમાં આપીને તાળી વગાડીએ કે અમૂલ બહુ સારો કામ કરે છે, અમૂલને અભિનંદન. પણ આપણે વિચારીએ થોડોક, આપણા મગજ ઉપર વિચારીએ શું થઈ રહ્યો છે. ગાય ગૌવંશ આમને આમ નહીં બચે, સરકાર સબસિડી આપી દેશે એનાથી નહીં બચશે, ગાય તો બચશે. આ જમીનના માફિયા કબજા કરીને બેઠા છે ને મોટા માથા, એમાંથી કબજો સરકાર મુકાવશે ને ત્યારે ગૌધન બચશે. મિત્રો ખૂબ અભિનંદન પરેશભાઈ, આપના કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી મારું ઇન્ટરવ્યુ લીધું અને બાપુને પણ ખૂબ અભિનંદન. અને સાથે ખાલી વાતો કરવાથી ને ફોટો કરવાથી કામ નહીં હાલે, વિડીયો બનાવવાથી નહીં હાલે. ઘણા લોકો કે દેવાંગ ગઢવી વિડીયો બનાવે છે. હું છેલ્લા 20 વર્ષ ત્યાં શું કરું છું, અમારા આજુબાજુમાં તમે આવીને તપાસ કરજો, નાના ભાડિયા મોટા ભાડિયામાં કેટલી અમારા નામની કેટલી તકતીઓ છે, તમે સાંભળજો. ગૌ માતામાં ગૌવંશ માટે અમે લોકો દુશ્મની કરી લીધી છે સાહેબ, ગૌવંશ માટે અમે લોકોએ બધા લોકો જાગે એના માટે મારો ભાવ હતો. નમસ્કાર બધાને.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે દેવાંગભાઈ ગઢવી, નાના પાડિયા. તેમનું કહેવું છે કે સરકાર ગાય માતાને ભલે રાષ્ટ્રમાતા જાહેર કરશે, પરંતુ ગામે ગામ જે દબાણ જે વધ્યું છે ભૂ માફિયાઓ દ્વારા, એને દૂર કરવા માટે આપણે સૌએ આગળ આવવું પડશે. પરેશ જોશી, દિવ્યભૂમિ, નાના પાડિયા, mandvi, કચ્છ.